સૌથી પહેલા જોઈએ રેન એક્સપ્રેસ. તમિલનાડુમાં પણ મેઘાએ ધડબડાટી બોલાવી છે. ભારે વરસાદથી તમિલનાડુના વિવિધ ધોધ સક્રિય થયા છે. કોટલ્લામ ધોધમાં પાણીનો પ્રચંડ પ્રવાહ વહેતો થયો. ઉપરવાસમાં હજુ પણ વરસાદનું એલર્ટ હોવાથી પાણીનો પ્રવાહ વધુ તીવ્ર બને એવી શક્યતા છે. ધોધ નજીક જવા પર તંત્રએ પ્રતિબંધ લગાવ્યો છે. કર્ણાટકમાં ભારે વરસાદથી જળબંબાકાર. કોડાગુમાં પડી રહેલા વરસાદને લઈને ભાગમંડલા ત્રિવેણી સંગમ સંપૂર્ણપણે ડૂબી ગયું. સર્વત્ર પાણી જ પાણી હોય એવા દ્રશ્યો સામે આવ્યા. મહારાષ્ટ્રમાં મેઘાની ધમાકેદાર બેટિંગ. છેલ્લા કેટલાક દિવસથી અવિરત વરસાદના કારણે લોનાવાલામાં ભૂશી ડેમ છલકાયો છે. ભૂશી ડેમ સો ટકા ભરાઈ જતા પગથિયા પરથી પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો. પગથિયા પરથી વહેતા પાણીના ધસમસતા પ્રવાહનો આહલાદક નજારો જોવા મળ્યો. મુંબઈમાં મેઘાની સવારી. શહેરના અનેક વિસ્તારમાં વરસાદ વરસ્યો. વરસાદી ઝાપટા સાથે જ માયાનગરી મુંબઈના રસ્તા પાણી પાણી થઈ ગયા. અનેક વિસ્તારોમાં રસ્તા જળમગ્ન થતા વાહન ચાલકોને હાલાકી થઈ. મહારાષ્ટ્રમાં મેઘાની વધુ એક વખત તોફાની બેટિંગ. નવી મુંબઈમાં ભારે વરસાદથી રસ્તાનો એક ભાગ ઢળી પડ્યો. એકાએક રસ્તો બેસી જતા પાર કરેલા વાહનો પણ ફસાયા. રાજસ્થાનમાં અસહ્ય ગરમી બાદ મેઘાની સવારી. અજમેરમાં ભારે ઉકળાટ બાદ વરસાદ વરસ્યો. વરસાદી ઝાપટા સાથે રસ્તા પર પાણી ભરાયા. સુરેન્દ્રનગરના ચોટીલામાં તળાવમાં ફસાયેલા વૃદ્ધનું રેસ્ક્યુ કરાયું. જલારામ મંદિર પાસેના તળાવમાં વૃદ્ધ ફસાયા હતા. ચોટીલાના રૂઢેશ્વર તળાવમાં એક વૃદ્ધ ફસાયા હતા. ફાયરની ટીમે ઘટના સ્થળ પર પહોંચી વૃદ્ધનું રેસ્ક્યુ કર્યું. બે કલાકની મહેનત બાદ રેસ્ક્યુ કરીને વ્યક્તિને બહાર કાઢવામાં આવ્યો. સુરેન્દ્રનગરમાં વરસાદથી આફત. વઢવાણના વસ્તડી ગામના કોઝવેનું ધોવાણ થયું. વસ્તડીથી ચૂડા સુધીનો રસ્તો બંધ કરવામાં આવ્યો. વઢવાણના વસ્તડીમાં પૂરની પરિસ્થિતિ છે. વસ્તડીના લોકો ભોગાવા નદીના કિનારે ફસાયા. સરપંચ પાસે વૈકલ્પિક વ્યવસ્થાની માંગ કરી છે. હાઈવે તરફનો સંપર્ક ખોરવાયો. ભાણવડ તાલુકાના ગુંદા ગામથી સાજડિયારી ગામ તરફના રસ્તા પર પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદને લઈને સાજડિયારી ગામની સ્થાનિક નદીમાં પૂર આવ્યું. ધસમસતા પૂરના પાણી રસ્તા પર ફરી વળ્યા. રસ્તો બંધ થતા અવરજવર કરતા લોકોને હાલાકી. હાલ વરસાદે વિરામ લેતા રસ્તો ફરીથી શરૂ થયો. બોટાદ તાલુકાના જનડા નિગાળા પુલ તૂટ્યો. બોટાદ શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પાણીનો પ્રવાહ વધ્યો છે. ભારે વરસાદને કારણે નદી નાળામાં પાણીનો પ્રવાહ વધ્યો. સતત પાણીના પ્રવાહ વચ્ચે જંડા નિગાળા પુલ તૂટ્યો. બરવાળા તાલુકાના વાઢેડા નાવડા રોડ પરનો પુલ તૂટ્યો. વાઢેડા નાવડા વચ્ચેનો રોડ તૂટતા વાઢેડા ગામ સંપર્ક વિહોણા થયું છે. આ સાથે ઉતાવળી નદીનો પ્રવાહ સતત વહેતો રહેતા પુલ તૂટ્યો છે. જીવાપુરા અને વાઢેડા ગામ વચ્ચેનો પુલ તૂટ્યો. ખાંભડા ડેમના દરવાજા ખુલાતા પાણી ફરી વળ્યા. ગઢડા તાલુકાના ઈશ્વરિયા ગામનો કોઝવે તૂટ્યો. કોઝવે તૂટી જતા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. પાણીના વહેણમાં કોઝવે તૂટી ગયો છે. ઈશ્વરિયાથી લાખણકા જવાનો એકમાત્ર કોઝવે તૂટ્યો. ગઢડા શહેર સહિત આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો.
રાણપુર તાલુકાના માલણપુર ગામની નદીમાં કાર તણાઈ. નદીના વહેણમાં વેગનાર કાર રમકડાની જેમ તણાઈ ગઈ. કારમાં સવાર લોકોના જીવ તાળવે ચોંટ્યા. સ્થાનિકોએ મદદમાં આવી કારમાં સવાર બે લોકોનું રેસ્ક્યુ કર્યું. ગઢડામાં પહેલા જ વરસાદમાં જીવાદોરી સમાન રમાઘાટ ઓવરફ્લો થઈ ગયો. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે રમાઘાટ ઓવરફ્લો થયો છે. ચોમાસાના પ્રથમ વરસાદમાં જ પાણીના તીવ્ર પ્રવાહને જોઈ લોકોના જીવ તાળવે ચોંટ્યા. બરવાળા તાલુકાના નાવડા ગામમાં પાણી ફરી વળ્યા. નવા નાવડા અને જૂના નાવડા ગામમાં કમરસમા પાણી ભરાયા છે. ઉતાવળી નદીના પાણી ગામમાં ઘૂસ્યા. ખાંભડા ડેમના દરવાજા ખોલાતા પાણીનો પ્રવાહ વધતા સમસ્યા વિકટ બની. બોટાદના ગઢડામાં રાતભર વરસાદ વરસ્યો. વરસાદથી ગઢડાની ઘેલો નદી બે કાંઠે થઈ. સિઝનના પહેલા વરસાદમાં ગઢડાની ઘેલો નદી ઓવરફ્લો થઈ છે. ગઢડામાં મેઘાએ ધમાકેદાર બેટિંગ કરી. બોટાદના ગઢડા તાલુકાના ગોરડકા ગામે વરસાદ વરસ્યો. વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ગઢડા તાલુકામાં તેર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ગોરડકાની કેરી નદીમાં નવા નીર આવ્યા છે. ઉપરવાસના વિસ્તારોમાં પડેલા વરસાદને કારણે કેરી નદીમાં ઘોડાપૂર. બોટાદમાં મેઘરાજાની તોફાની બેટિંગ. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. સોસાયટીઓમાં કમરસમા પાણી ભરાતા હાલાકી. અનેક લોકોના ઘરોમાં પણ વરસાદી પાણી ભરાયા છે. ભાવનગર રોડ પર આવેલ રામનિધિ સોસાયટી, સ્વામિનારાયણ નગર, પાટીદાર રેસિડેન્સીમાં પાણી ભરાતા ભારે હાલાકી. બોટાદ જિલ્લામાં ભારે વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાયા. પહેલા વરસાદમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી. બોટાદ ગઢડા રોડ પર ટાટમ નજીક રોડ પર ખેતરોમાં જળબંબાકારની સ્થિતિ છે. વરસાદી પાણી ભરાતા ખેતરો તળાવ બન્યા. ધોધમાર વરસાદ થતા બોટાદ શહેર પાણી પાણી થયું છે. જ્યોતિગ્રામ સર્કલ પાસે વરસાદી પાણી ભરાયા છે. શહેરના મુખ્ય માર્ગો પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન. વરસાદી પાણીમાં અનેક વાહન ચાલકો ફસાયા. બોટાદના બરવાળામાં ભારે વરસાદ. ઉતાવળી નદીના પુલ પર વાહન વ્યવહાર બંધ કરાયો. એક તરફનો વાહન વ્યવહાર બંધ કરાયો છે. સતત વધી રહ્યો છે પાણીનો પ્રવાહ. ધંધુકા તરફ જવાનો એક તરફનો પુલ બંધ કરાયો છે. ભાવનગર તરફી જતો એક તરફી પુલ શરૂ કરાયો છે. વહીવટી તંત્ર તેમજ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો. ભાવનગરના શિહોરમાં મેઘાની રૌદ્ર સવારી જોવા મળી છે. શિહોરની બજારોમાં નદી વહેતી હોય એવા દ્રશ્યો. શિહોરમાં ભારે વરસાદથી જળબંબાકાર. ભારે વરસાદથી બજારમાં વાહનો તણાતા જોવા મળ્યા. ભાવનગર જિલ્લામાં બે દિવસથી અવિરત વરસાદ છે. ભારે વરસાદને કારણે પાલીતાણાના ગ્રામ્ય વિસ્તારોમાં જનજીવન પ્રભાવિત. પાલીતાણા અને શિહોરને જોડતા બાર ગામોનો સંપર્ક તૂટ્યો છે. બુઢણા, લવરડા, ઢૂંઢસર, સરકડિયા, ગુંદળા, ટાણા સહિતના ગામોનો સંપર્ક તૂટ્યો.
ભાવનગરમાં ચોમાસાના પહેલા વરસાદે જ ધડબડાટી બોલાવી છે. મેઘાની તોફાની બેટિંગથી અનેક વિસ્તારોમાં જળબંબાકાર. ડિઝાસ્ટર વિભાગની ટીમે પૂર જેવી સ્થિતિ વચ્ચે ચાલીસ જેટલા લોકોનું રેસ્ક્યુ કર્યું. ભાવનગરમાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી. મહુવા, જેસર બાદ શિહોરમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ છે. શિહોરમાં ભારે વરસાદથી જળબંબાકાર. ગૌતમેશ્વર તળાવ ઓવરફ્લો થતા ભાવનગર રાજકોટ હાઈવે બંધ થયો છે.